Sneh na Spandan, Sneh na Spandan.
તપઋતુના બીજા અઠવાડિયાનો ગુરુવાર. આપણે એક જ પિતાના સંતાનો હોવાથી એકબીજા પ્રત્યે આપણે સંવેદનશીલ હોઈએ એવું પ્રભુ ઈચ્છે છે. શ્રીમંત જ્યારે તંગીની પરિસ્થિતિમાં મુકાય છે ત્યારે તે લાઝરસની સંવેદનશીલતા ઝંખે છે. શ્રીમંતને સમજાય છે કે અસંવેદનશીલતા કેટલો ધક્કો પહોંચાડે છે. સાંભળીએ સંત લુક કૃત શુભ સંદેશ, અધ્યાય 16, કડી 19થી 31.
એક શ્રીમંત હતો. તે મખમલના વસ્ત્રો અને ઝીણામાં ઝીણી મલમલ પહેરતો અને રોજ ભારે દબદબાથી જાફત ઉડાવતો. તેના આંગણામાં લાઝરસ નામે એક ગરીબ માણસ પડી રહ્યો હતો. તેને આખે શરીરે ઘારા પડેલા હતા. એ શ્રીમંતના ભાણામાંથી પડેલી એંઠવાડથી પેટ ભરવા તે તલસતો હતો. કૂતરાઓ સુદ્ધા આવીને તેના ઘારા ચાટી જતા હતા. હવે બન્યું એવું કે એ ગરીબ માણસ મરી ગયો અને દેવદૂતો તેને અબ્રાહમ પાસે લઈ ગયા. પેલો શ્રીમંત પણ મરી ગયો અને તેને દફનાવવામાં આવ્યો. નરકમાં ઘોર યાતના વેઠતા વેઠતા ઊંચે જોયું તો તેણે દૂર અબ્રાહમને અને તેમની પાસે લાઝરસને જોયો. તે મોટેથી બોલી ઉઠ્યો, પિતા અબ્રાહમ, મારા ઉપર દયા લાવો અને લાઝરસને મોકલો કે તે પોતાની આંગળીનું ટેરવું એ પાણીમાં બોળીને મારી જીભને ઠારે, કારણ હું આ જ્વાળામાં રીબાઈ રહ્યો છું. પણ અબ્રાહમે કહ્યું, બેટા, જીવનમાં તને સુખ જ સુખ મળ્યા હતા, તેમ લાઝરસને દુઃખ જ દુઃખ મળ્યા હતા. તે તું યાદ કર. હવે અહીં તેને સાંત્વન મળે છે અને તું રીબાય છે. એ ઉપરાંત તારી અને અમારી વચ્ચે એક મોટી ખાઈ રહેલી છે, જેથી અમારી બાજુએથી કોઈ તારી બાજુ આવવા ઈચ્છે તો ન આવી શકે, અથવા તારી બાજુએથી કોઈ અમારી બાજુ આવવા ઈચ્છે તો ઓળંગી ન શકે. ત્યારે તેણે કહ્યું, તો પિતાજી, તમે એને મારા બાપને ત્યાં મોકલો. મારે 5 ભાઈઓ છે, એ જઈને તેમને બધી વાત કહીને ચેતવે.
નહીં તો તેઓ પણ આ યાતના ભર્યા સ્થાનમાં આવશે. પણ અબ્રાહમે કહ્યું, એ લોકો પાસે મોશે અને પૈગંબરો છે જ, તેમનું સાંભળે. પણ તેણે કહ્યું, ના ના પિતા અબ્રાહમ, એના કરતાં મૃત્યુ પામેલામાંથી જો કોઈ તેમની પાસે જાય તો એ લોકો પશ્ચાતાપ કરશે. અબ્રાહમે જવાબ આપ્યો, જો તેઓ મોશેનું અને પૈગંબરોનું નહીં સાંભળતા હોય તો મૃત્યુ પામેલામાંથી કોઈ સજીવન થાય તો એ તેઓ સમજવાના નથી.
Sneh na Spandan Spandan.
આજના શુભ સંદેશની દ્રષ્ટાંત કથા પરથી એવું તારવવાની જરૂર નથી કે ઈશ્વર શ્રીમંત લોકોની વિરુદ્ધ છે અને એ ફક્ત ગરીબોને જ ચાહે છે. આપણે શ્રીમંત હોઈએ તો એ પણ ઈશ્વરની કૃપા થકી જ છીએ. વર્ષો પહેલાં એક મેગેઝિનમાં એક વાત વાંચેલી કે અમેરિકાના એક એવા વેપારીની વાત હતી જેણે તેના જીવનમાં 60 કરોડ અમેરિકી ડોલર કોલેજોમાં, દવાખાનામાં, સેવાભાવી સંસ્થાઓ અને અન્ય ગરીબ લોકોને મદદરૂપ થવા માટે દાનમાં ગુપ્ત રીતે આપ્યા હતા. કોઈ કાયદાકીય જરૂરિયાતને કારણે જ્યારે આ ઉદારદાતાનું નામ જાણમાં આવ્યું ત્યારે તેના વિશે લખવામાં આવ્યું હતું કે તેની પાસે નહોતું પોતાનું ઘર કે પોતાની કાર અને તે માત્ર $15ની ઘડિયાળ પહેરતા હતા. તેમનું ઇન્ટરવ્યૂ લેતા પત્રકારને તેમણે જણાવ્યું કે મારી પાસે પુષ્કળ પૈસા છે અને દુનિયામાં એટલા બધા જરૂરિયાતમંદ લોકો છે જેમને આ પૈસાની જરૂર છે. તેમની માટે અને સામાજિક કલ્યાણ માટે મારા પૈસાનો ઉપયોગ થાય એ જ યોગ્ય છે. જે ધન આપણે આપણી સાથે લઈ જઈ શકતા નથી તેનો ઉપયોગ તેના આવા સદુપયોગથી જે કદી નાશ નથી પામતું એના માટે ઉપયોગ કરીએ એમાં જ ડહાપણ સમાયેલું છે. દુનિયામાં કોઈ પણ માણસ એટલો ગરીબ નથી જે પોતાનાથી વધારે ગરીબની મદદ ન કરી શકે. એનું ઉદાહરણ ફૂટપાથ પર વસતા નિરાધાર લોકોના જીવનમાં જોવા મળે છે. આ લોકો પોતે માગીને લાવેલ ખોરાકમાંથી આવતીકાલનો વિચાર કર્યા વિના જેઓ વૃદ્ધ કે બીમાર છે એવા તેમના સાથીઓમાં એ ખોરાક વહેંચીને ખાય છે. તેથી જ ઈસુએ પરમ સુખના માર્ગમાં ગરીબો પ્રત્યે દયા અને તેમને આશરો, વસ્ત્રો અને અન્ન આપવા વિશે ખાસ હિમાયત કરી છે. દ્રષ્ટાંત કથાનો શ્રીમંત નબીરો પોતાની શ્રીમંતાઈમાં જ ગળાડૂબ છે.
તેને પોતાના માટે મોંઘા વસ્ત્રો અને સ્વાદિષ્ટ ભોજનની જ ફિકર છે, પણ તેની નજરમાં તેના આંગણે પડી રહેલ લાઝરસ તેના નામના અર્થ મુજબ ઈશ્વર જ તેની મદદ હતો. હકીકતમાં જ્યારે આવક વધે ત્યારે જીવન સ્તર ઊંચે લઈ જવાને બદલે આપવાનું સ્તર વધે, એમાં ઈશ્વર તો રાજી જ થાય, પણ આપણને એક અલૌકિક આનંદનો અનુભવ થાય છે. ગરીબોને મદદ ફક્ત શ્રીમંતો જ કરે એવું નથી. માણસ માત્ર પોતાનાથી નબળા માણસને મદદ કરી જ શકે છે, પછી ભલેને એ મદદ એકદમ નાની મદદ કેમ ના હોય. ઘણીવાર જે મદદ આપણે ન કરી શકીએ પણ અન્યો તરફથી મળી શકે એમ હોય તે માટે આંગળી ચીધીએ એ પણ પરમાર્થનું જ કાર્ય છે. ઈસુપંથના ફેલાવામાં દયા અને કરુણાના કાર્યોએ મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. આપણે જે કમાઈએ છીએ તેનાથી આપણો જીવન નિર્વાહ થાય છે, પણ આપણે જે આપીએ છીએ તે જ આપણા શાશ્વત જીવનની મૂડી છે.
હે ભગવાન, મને ઉગારો. હે ભગવાન, મને ઉગારો. ગળા બુડ હું ડૂબતો, જલનો વધતો જાય ધસારો. હે ભગવાન, મને ઉગારો. પંક મહી હું ગરક થયો છું, પગ ધરવાની જગાના કોઈ ક્યાંય. ઘુમરી લેતા ઊંડા જળમાં ગયો ફસાઈ, વહેણ ખેંચતા જાય.
થાક્યો હું તો સાદ કરી કરી, અબ તો મારો કંઠ ગયો તરડાઈ. પ્રભુ તમારી વાટ નિહાળી, નૈણ મહી ઝાંખપ મુજને છાઈ. પ્રભુ હે ભુવન ભુવનના સ્વામી, તમ ઉપર જે ધરી રહ્યા છે આશા, મુજના બુરા હાલ નિહાળી, તે સહુ જનને ઘેરે નહીં હતાશા.
હે ભગવાન મને ઉગારો.
હું તો તમને કરું વિનંતી, હવે તો ઈશ્વર મુજ પર દયા કરો ને. અપાર કેવી તમારી પ્રીતિ, હવે પ્રભુજી મારું જરા સુણો ને. હે ભગવાન, મને ઉગારો.
હે ભગવાન, મને ઉગારો.